S.A.C.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો FY.BCOM semester 1ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે, જેમાં આપણે અકાઉન્ટ વિષયની સિરીઝ જે ભણતા છે, આ પાંચમો વિડીયો છે, બરાબર? ચાલો, પાંચમો વિડીયો સુધી આપણે આવી ગયા છે. પહેલાંના ચાર વિડીયોની અંદર, પહેલા વિડીયોમાં તો લગભગ સિલેબસ અને પેપર સ્ટાઇલ ને એવું બધું મૂકેલું છે. પછીના ત્રણેક વિડીયો પહેલા ચેપ્ટરમાંના છે. પહેલા ચેપ્ટરની અંદર જે થિયરીઓ પૂછાયેલી છે તે બધી થિયરીના વિડીયો છે, બરાબર? અને અત્યારે હવે નવું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરવાના છે, પ્રકરણ 2, ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કે વેચાણ. જો આ વિડીયો નહીં જોશો, સ્કીપ કરશો તો પછી આગળ એક પણ દાખલા આવડશે નહીં ગેરંટીની સાથે, અને આ વિડીયો જોશો તો પછીના બધા દાખલા આવડી જશે એ બી ગેરંટીની સાથે, બરાબર? ચાલો, નહીં આવડશે તો કોમેન્ટ કરજો કે નહીં આવડ્યું સર, તમારી કથની ખોટી પડી, જેવું થવાનું નહીં મળે, બરાબર? બીજું કે તમને જો આગળના વિડીયો જોઈતા હશે તો તમારે રિસ્પોન્સ બતાવવા પડશે કે સર અમને ગમતું છે કે જે છે તે, હે ને? નહીં બતાવશો તો પછી મારું મોરલ ડાઉન થશે ને પછી મને કોઈ અર્થ નહીં લાગશે. જો મેં મહેનત કરતો અમને એ મહેનત વ્યર્થ જતી હોય તો પછી મને બી કંઈ એક બનાવવાનું કામ નથી, બરાબર? ચાલો, એટલે બીજું ઇન્ટ્રોડક્શન આપી દે, એમ તો બધાને ખબર છે, જે લોકો જૂના જોડાયેલા છે તે લોકો. મારું નામ AaYush Rajput, mobile number 9081614937, બરાબર? આપણા ટ્યુશન ક્લાસીસ ચાલુ છે ઉદવાડાની અંદર સ્ટેશન પાસે. ધોરણ 11, 12, બીકોમ, એમકોમ બધાના ક્લાસીસ કરાવતા છે આપણે, અને હું અત્યારે પોતે એમકોમ કરતો છે, બરાબર? જે ભણતો છે તે પણ ભણાવતો છે હું, બરાબર? અને ટોપર રહી ચૂકેલો છે મારા ટાઈમનો. 12મા ધોરણની અંદર 95-96 માર્ક્સ છે અકાઉન્ટ સ્ટેટમાં. બહુ હોશિયારી મારી લીધી. ચાલો, મારા ક્લાસીસનું નામ છે S.A.C.C. Student Achieve Commerce Classes. જો કોઈ જોડાવા માંગતા હોય તો પ્રેમથી જોડાજો. આપણા ટ્યુશનની સેમેસ્ટર 1ની ફી ફક્ત 2999 રૂપિયા છે, જેની અંદર અકાઉન્ટ અને સ્ટેટ બંને વિષય આવી જશે અને બીએ, ઇકો ને બેન્કિંગ ને બધાની થિયરી પણ તમને મોસ્ટ આઈએમપી કરાવી આપવામાં આવશે, બરાબર? ચાલો, હવે અહીંયા વાત કરીએ પ્રકરણ 2, ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કે વેચાણ. હવે જો જૂના વિડીયો નહીં જોયા હોય તો જોઈ લેજો થિયરી માટે, અને દાખલા માટે તો અહીંયાથી સ્ટાર્ટ કરશો તો પણ કંઈ વાંધો નહીં, બરાબર? ચાલો, હવે પહેલાં આખું બેઝિક કોન્સેપ્ટ સમજી લે, પછી દાખલા પર જશું ને તો વધારે સારું એવું ખબર પડશે. તમે જ્યારે 12મામાં હતા ને તો ભાગ 1માં છેલ્લું ચેપ્ટર સાતમું, ભાગીદારી પેઢીનું વિસર્જન, ભાગીદારીનું વિસર્જન, આવી રીતના એક જ ચેપ્ટર હતું, વિસર્જનવાળું ચેપ્ટર. એ વિસર્જનવાળા ચેપ્ટરમાં તમે ખાલી આમનોંધ શીખેલા, માલ મિલકત નિકાલ ખાતું એવું બનાવતા, યાદ હોય તો મામી નિકાલ ખાતે જમા, મામી નિકાલ ખાતે ઉધાર, આવી રીતના કંઈક કરતા હતા, બરાબર? એ જે છે અમારા જે 12માના સ્ટુડન્ટ હતા તેમને તો મેં તે ટાઈમે 12મામાં જ એક દાખલો ભણાવેલો બી હતો મોટો, યાદ હશે નહીં હશે ખબર નહીં, પણ અત્યારે જે છે તમારે એ વસ્તુને ધ્યાનમાં મગજમાં રાખીને ભણવાનું છે. ચાલો, એકદમ બેઝિકથી બધું સમજીએ. ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કે વેચાણ. ભાગીદારી પેઢી એટલે ખબર પડે, બે કે ત્રણ વ્યક્તિઓ અથવા તો તેનાથી વધારે વ્યક્તિઓ સાથે મળીને જે ધંધો સ્ટાર્ટ કરે તેને કહેવાય ભાગીદારી પેઢી. એ લોકોની વચ્ચે જે સંબંધ રહેલો હોય તેને કહેવાય ભાગીદારી, અને જે પોતે ભાગીદારો છે એ અને બી ને સી જે નામ હોય તે પર્સનલી પોતે કહેવાય ભાગીદાર. આપણે ત્રણ નામ લે, આકાશ, આયુષ, સ્માર્ટ આયુષ, હા ખાલી આયુષ નહીં, સ્માર્ટ આયુષ, હોશિયાર આયુષ અને શુભમ. આવી રીતના ત્રણ ભાગીદારના નામ લે આપણે, બરાબર? આ ત્રણ ભાગીદારે મળીને ધંધો સ્ટાર્ટ કર્યો છે, એ ધંધાને આપણે કહીશું ભાગીદારી પેઢી. હવે માની લો કે આ જે ત્રણે ત્રણે ધંધો સ્ટાર્ટ કર્યો છે, આપણે થોડુંક કંઈક હજુ બી બનાવી દે. હવે એ લોકોએ 50-50 હજાર રૂપિયાની મૂડી આપી છે ત્રણે ત્રણે, બરાબર? આવું આપણે લખીએ, 50-50 હજારની મૂડી આપી છે. આકાશ, સ્માર્ટ આયુષ અને શુભમ, ત્રણે ત્રણે, એટલે ટોટલ મૂડી આપી છે 1,50,000ની. આટલું થઈ ગયું. એના પછી એ લોકોએ દેવું ઊભું કરેલું છે, લેણદારો 50,000ના છે, પછી કોઈકને ચૂકવવાના બાકી ખર્ચા છે એ બી 50,000ના લખી દે, અને એક અનામત પડેલી છે, સામાન્ય અનામત ધંધાની અંદર, તે બી 50,000ની છે. ચાલો, એટલે ટોટલ મારશું તો 1,50,000, 1,50,000, એટલે 3 લાખ થઈ જવાના. આ તમારી મૂડી દેવા બનાવી દીધી. અમથું ઉદાહરણ લેતા છે એમ જ ખાલી, બરાબર? ચાલો, આ મૂડી દેવા બની ગયું, ત્રણે ત્રણની મૂડી આવી ગઈ. આ બાજુ મિલકત લેણા બનાવી દે. મિલકતમાં એ લોકો પાસે છે મકાન, રોકડા, દેવાદાર, ફર્નિચર, યંત્ર, સ્ટોક, બધાને 50-50 હજાર રૂપિયા લખી દે. ધ્યાનથી સાંભળી લેજો, ભલે વિડીયો લાંબો થાય પણ બહુ અગત્યનો વિડીયો થશે આ તમારો, બરાબર? આ વિડીયો જો સમજ પડી ગઈ ક્લિયરલી તો બધું આવડી જશે. ચેપ્ટરમાં કંઈ લેવાનું મળે નહીં. 1 2 3 3 2 6, 6 5 30, 3 લાખ, બરાબર? ચાલો, મૂડી દેવા અને મિલકત લેણાનો સરવાળો સરખો થઈ ગયો, હે ને? ચાલો, હવે આ જે ત્રણ ભાગીદારો છે એ લોકોનું પાકું સર્વે મેં લખ્યું છે, બરાબર? આ એ લોકોના હિસાબ છે. આટલી એ લોકો પાસે મિલકત છે, આટલા એ લોકો પાસે દેવા છે, અને આ ત્રણ એ લોકોએ મૂડી આપી છે, એક અનામત ધંધાની અંદર પડી રહેલી છે, બરાબર? આવી રીતના એ લોકોનો ધંધો હતો. પછી એ લોકોને મનમાં એમ થયું કે હવે આપણને થોડાક શેરની જરૂર છે. શેની જરૂર છે? શેર. તો હવે જે ભાગીદારી પેઢી હોય ને તે કોઈ પણ દિવસ શેર બહાર પાડી શકે નહીં. શેર કોણ બહાર પાડી શકે? ખાલી કંપની. તો આવી કન્ડિશન છે. અને બીજું આ એક કારણ થઈ ગયું, એ લોકોને શેર જોઈતા છે, બજારમાંથી બહારથી પૈસા જોઈતા છે, તો એ લોકો કંપનીમાં રૂપાંતર કરશે, પોતાનું પેઢી જે છે તે કંપનીમાં ફેરવશે ને પછી શેર બહાર પાડશે. આ એક રીઝન થયું. બીજું રીઝન, આ ત્રણે ત્રણની વચ્ચે વાદ વિવાદ થવા લાગ્યા. સ્માર્ટ આયુષની વાત એ લોકો સાંભળતા નહીં હતા, બરાબર? સ્માર્ટ આયુષ આટલું બધું કે એટલું બધું વ્યવસ્થિત આવડે એને બધું, તો બી એ લોકો પોતપોતાની હોશિયારી માર્યા કરતા હતા, બરાબર? એટલે ધંધો ખોટમાં જવા લાગ્યો. ધંધો ખોટમાં જવા લાગ્યો એટલે બંને ભાગીદારો છટકવા લાગ્યા કે ભાઈ નહીં, હવે મેં તો નહીં રહેવાનો ધંધામાં, મારે તો નથી કરવું. તો એ જે છે ત્રણે ત્રણ મળીને સહેમત થઈને નવી કંપની ખોલી શકે. માની લો કે એક કંપનીનું નામ આપીએ રાકેશ લિમિટેડ, બરાબર? અમથું જ કંઈ બી નામ લખી લે. રાકેશ લિમિટેડ કંપનીમાં ફેરવવા માંગે, ત્રણે ત્રણ સહેમત થાય, સાથે મળે, ત્રણે ત્રણ મળીને રાકેશ લિમિટેડમાં કંપનીનું સોરી પેઢીનું ભાગીદારી સોરી ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કરી શકે. એ જે એક છે કન્ડિશન, પહેલું ચેપ્ટરનું નામ જે છે તે આ પેઢી હતી, ત્રણે ત્રણ સહેમત થયા અને કંપનીમાં ફેરવી નાખ્યું.
ફેરવી નાખ્યું, બરાબર? હવે માની લો કે આ ત્રણે ત્રણ જે છે તે લોકોથી ધંધો સચવાય તેવું જ નહીં મળે. એક નવા માણસને લાવ્યા જેનું નામ છે રાકેશ. એ રાકેશ આ ધંધો ખરીદી બી શકે, આખો ધંધો ખરીદે ને ખરીદીને પછી એને કંપનીમાં ફેરવી દે. બંને કન્ડિશન થઈ ગઈ. ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર એટલે કે આ લોકો મળીને જ એ પેઢીનું કંપનીમાં રૂપાંતર કરી દે, અથવા તો આ લોકો પોતાનો ધંધો કોઈ બીજાને વેચી દે. આના હિસાબો આપણે લખવાના છે, બરાબર? એ હિસાબો કેવી રીતના લખવાના એકદમ સાદું સિમ્પલ આપણે સ્ટેપ બતાવશું, એ સ્ટેપમાં ગણશો, સ્ટેપમાં ગણશો એટલે આવડી જશે. હવે આપણે એવું માનીએ કે આ જે છે રાકેશ લિમિટેડ ખરીદવા આવ્યો છે કંપની, બરાબર? હવે માની લો એ લોકો એમ કહેતા છે આ જે પેઢી છે મકાન 50,000નું છે, પણ તમે માનશો 50,000નું છે, બજારમાં કેટલો ભાવ ચાલતો છે તે બી તો જોવાના. માની લો કે બજારમાં ભાવ જોતા ખબર પડી તો મકાન 50,000ની જગ્યાએ 70,000નું છે, તો હવે આ લોકો બી થોડી તમને 50માં આપવાના, કેટલા લેશે એ લોકો? 70,000. પડે વસ્તુ ખબર? એટલે કે માની લો કે અહીંયા તમને કિંમત આપી છે, મકાનની બજાર કિંમત છે 70,000. પછી જે આ રોકડા છે, હવે જે નવી કંપની છે રાકેશભાઈ એમ કહે કે મને પૈસા જોઈતા નહીં મળે, એટલે કે રોકડા લઈ જવાનો નહીં મેં, બરાબર? આવું ના પાડી દીધી. સમજજો, આખું વિડીયો જોજો, ગૂંચવાડો બધો ક્લિયર થશે. પછી દેવાદારો પાસેથી 50,000 લેવાના છે, જેની જગ્યા ખાલી 40,000 મળે તેવું જ છે, 10,000ની ઘાલખાત પડી શકે તેવું છે, એટલે આ દેવાદારો 40. પછી ફર્નિચરના બી 40,000 ઉપજે તેવું જ છે, યંત્રના બી 40,000 ઉપજે તેવું જ છે, અને સ્ટોકના બી 40,000 ઉપજે તેવું જ છે, બરાબર? ખાલી મકાનના વધારે પૈસા મળતા છે, બાકી બધું. ચાલો 2 મિનિટ વેઇટ કરી લે, આ પૂરું થવા જવા લે. આજે મોહરમ છે એટલે લગભગ એ લોકોનું ચાલતું હશે, ડિસ્ટર્બ થશે એટલે બીજું કંઈ નહીં.
ચાલો, પત્તું જ નહીં મળે, બહુ વાર લાગી જવાના લાગે. આપણે અહીંયા વાત કરતા હતા કે આ લોકોએ કંપની વેચી છે, સોરી પેઢી વેચી છે રાકેશ નામના વ્યક્તિને, બરાબર? એટલે બજારમાં એણે ચેક કર્યું તો આટલા આટલા પૈસા મળતા છે. હવે બસ આ જ પૈસા મળે એવું જરૂરી નથી. આ જે ભાગીદારો છે તેમણે વર્ષો વર્ષો સુધી ધંધો ચાલુ રાખેલો. માની લો કે 10-15 વર્ષથી એ લોકો ધંધા કરતા છે, તો એ લોકોની પ્રતિષ્ઠા બી ઊભી થવાની. પ્રતિષ્ઠા ઊભી થાય એટલે શું આપવા પડે તમારે? પાઘડી. એટલે કે આપણે એવું નક્કી કરીએ કે પાઘડીની બી કિંમત નક્કી થઈ છે 50,000 રૂપિયા આપવાના, બરાબર? એ 50,000 રૂપિયા પાઘડી કોણ આપશે? રાકેશભાઈ આપશે આ પેઢીને. આટલી વસ્તુ નક્કી થઈ છે, બરાબર? હવે માની લો કે મેં તમારા પાસેથી કોઈ ધંધો ખરીદું, મતલબ કે આખો ધંધો જો ખરીદું તો આ જે મિલકતો મેં લઈ લેમ તો એ મિલકતો મેં સાથે સાથે બધા દેવા બી લેતો છે. પડે વસ્તુ ખબર? આ મિલકતો તો લેવાનો, એની સાથે શું લેવાનો મેં? બધા દેવા. તો આ મિલકત વેચીને મેં શું કરા? આ દેવા ચૂકવા. પડે વસ્તુ ખબર? મિલકત વેચીને દેવા ચૂકવા. તો માની લો કે મિલકત મને મળી 5 લાખની અને મારા દેવો છે ખાલી 3 લાખનું, તો ઉપરના જે 2 લાખ મને વધારાના મળ્યા તે મારે ભાગીદારી પેઢીને ચૂકવવા પડે. ધારો કે મેં રાકેશભાઈ હોઉં તો, અને 5 લાખની મેં મિલકત લીધી છે, એ લોકોના દેવા 3 લાખના છે, તો મારે 2 લાખ રૂપિયા એ લોકોને આપવા પડે. એ જે 2 લાખ રૂપિયા મારે એ લોકોને આપવા પડે ને તે મારે આ કંપનીના પૈસા ચૂકવવા પડે. આ કંપનીના પૈસા ચૂકવવાના એટલે જેને કહેવાય ખરીદ કિંમત, બરાબર? ધ્યાનમાં રાખજો, ખરીદ કિંમત એટલે કે જે કંપની ખરીદતી હોય તે કંપની પેઢીને ચૂકવતી હોય. હા ને? ચાલો, તો જે તમારે દાખલો ગણવાનો, દાખલા ગણવામાં સૌથી પહેલાં તમારે ખરીદ કિંમતની ગણતરી કરવાની. ખરીદ કિંમતની ગણતરી માટે બે પદ્ધતિ છે પાછી. ખરીદ કિંમતની પદ્ધતિની, સોરી, ખરીદ કિંમત ગણતરીની બે પદ્ધતિ. પહેલી ચોખ્ખી મિલકત અને બીજી અવેજ પદ્ધતિ, બરાબર? હવે એ બંનેમાં ડિફરન્સ શું છે એ આપણે ડાયરેક્ટ દાખલામાં ચેક કરશું, બરાબર? બહુ સિમ્પલ છે, એકદમ આરામથી આવડી જશે. ચોખ્ખી મિલકત માટેનું સૂત્ર છે કુલ મિલકતો, સોરી, લીધેલી કુલ મિલકતો બાદ લીધેલા કુલ દેવા. આવી રીતના એનું સૂત્ર છે, બરાબર? ચાલો, એ સૂત્રને એ બધું દાખલામાં આપણે ડાયરેક્ટ જોશું. એટલે કે ખરીદ કિંમત ગણવાની. હવે ખરીદ કિંમત માની લો કે નક્કી થઈ ગઈ કે જે નવી કંપની ખરીદતો છે તેણે 3 લાખ રૂપિયા ચૂકવવાના છે. હવે એ 3 લાખ રૂપિયા બહુ બધા પ્રકારે ચૂકવી શકે. માની લો કે એ ઇક્વિટી શેર આપી શકે, પ્રેફરન્સ શેર આપી શકે, ડિબેન્ચર આપી શકે અથવા તો કેશ રોકડા આપી શકે. આ એની મરજી પ્રમાણે પોતાના પૈસા ચૂકવે. મતલબ કે કંપની ખોલે તો એ પોતાના શેર બહાર પાડી શકે, ડિબેન્ચર બહાર પાડી શકે, રોકડા આપી શકે. એની મરજી પ્રમાણે એ પોતાના જેવી એને ફાવતું હશે તે પ્રમાણે એ પૈસા ચૂકવશે. પછી આ ભાગીદારી પેઢી નાનું નહીં કરી શકે કે નહીં મન તો નહીં ફાવે, મન તો નહીં ફાવે, બરાબર? આવી રીતના કન્ડિશન છે અને આના તમારે હિસાબો લખવાના છે, બરાબર? કન્ડિશન ખબર પડી? આ પેઢી બંધ થવાની છે, એ પેઢીની જગ્યા કંપની આવવાની છે. હવે કંપની જ્યારે આવતી છે તો બધી મિલકતો પુનઃ મૂલ્યાંકન કરવા પડે, બરાબર? કેટલા રૂપિયાની છે અને શું છે ને એ બધું પુનઃ મૂલ્યાંકન થઈ જાય, ખરીદ કિંમત ગણાઈ જાય, પછી તમારે ખાતા તૈયાર કરવાના. હવે ખાતા તૈયાર કરવાની વાત કરું તો માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરવાનું, ભાગીદારના મૂડી ખાતા તૈયાર કરવાના, પછી રોકડ અથવા તો બેંક ખાતું તૈયાર કરવાનું અને નવી કંપનીનું ખાતું તૈયાર કરવાનું. આવી રીતના ટોટલ 4 ખાતા તૈયાર કરવાના છે, બરાબર? બીજું, એ 4 ખાતા તૈયાર થઈ જાય એના પછી બીજું શું કહેવાનું છે અત્યારે તરત જ મગજમાં હતું, બરાબર? એ ચાર ખાતા તૈયાર થઈ જાય. અમુક વખતે એક લોનનું ખાતું એક્સ્ટ્રા બનાવવાનું આવી જતું છે, તે કોઈક વખત આવે ત્યારની વાત, બરાબર? એ ખાતાની વાત કરીએ. માલ મિલકત નિકાલ ખાતું તમે 12મા ધોરણની અંદર શીખી ગયેલા છે. બીજું કે કોઈ વખત એવું થાય કે નવી કંપની જે ખરીદે તેને ફર્નિચર તમારું ગમતું નહીં હોય તો એ ફર્નિચર નહીં બી લઈ જાય, કાં તો પછી આ લેણદારો જે છે લેણદારોને ચૂકવવાના નથી ફાવતું, લેણદારો નહીં લઈ જાય, આવી બધી કન્ડિશન ઊભી થશે, આવા હવાલા આવશે. એકદમ સિમ્પલ સિમ્પલ હવાલા છે. હવે સ્ટેપ જો તમારે કયા સ્ટેપમાં દાખલો ગણવાનો તે સૌથી પહેલા સ્ટેપમાં જો દાખલાની અંદર કોઈ ગણતરી હોય તો તે પતાવવાની, બરાબર? ગણતરી કરવી. હવે એ ગણતરીમાં તમારી પાઘડીની ગણતરી હોઈ શકે અથવા તો મિલકતની ગણતરી હોઈ શકે, બરાબર? આવી રીતના પડે બધાને ખબર. સૌથી પહેલાં જો કોઈ ગણતરી આપેલી હોય તો તે ગણતરી પતાવવાની. એ ગણતરીમાં તમારી પાઘડીની ગણતરી હોઈ શકે અથવા તો મિલકતની ગણતરી હોઈ શકે. એના પછીના સ્ટેપમાં તમારે ખરીદ કિંમત શોધવાની. ખરીદ કિંમત શોધવા માટે તમારે ચોખ્ખી મિલકત પદ્ધતિનો ઉપયોગ કરવાનો. ચાલો, એ થઈ જાય, ખરીદ કિંમત શોધાઈ જાય. એના પછી તમારે અવેજ શોધવાનું. અવેજ એટલે કે ખરીદ કિંમત જેટલી આવી, માની લો કે 5 લાખ ખરીદ કિંમત આવી, તેના બદલામાં નવી કંપનીએ કઈ કઈ વસ્તુનો અવેજ કર્યો છે તે બધી અવેજ શોધવાની. એ અવેજ શોધાઈ જાય પછી કોઈ શેર વેચેલા હોય તો તે વેચેલા શેર શોધવાના, એ શોધાઈ જાય પછી જેટલા શેર બચેલા છે તે બચેલા શેર શોધવાના. આ વસ્તુ સ્ટેપ યાદ રાખજો. વાપરવાનું તો તમને દાખલામાં જ આવડશે. જોજો, પહેલા વિડીયોમાં કે પહેલી દિવસમાં કંઈ આવડી જવાનું નથી. તમે ખાલી 5 વિડીયો જુઓ અથવા તો 3 દાખલા બી જુઓ ને તમને આખો દાખલો આવડી જશે, 100%ની ગેરંટી સાથે. ચાલો, ગણતરી કરવાની પહેલાં તો કોઈ આપેલી હોય તો એના પછી ખરીદ કિંમત શોધવાની, ખરીદ કિંમત શોધાઈ જાય પછી અવેજ શોધવાનો, અવેજ શોધાઈ જાય પછી વેચેલા શેર શોધવાના, વેચેલા શેર શોધાઈ જાય પછી બચેલા શેર શોધવાના. એના પછી ખાતા તૈયાર કરવાના, ખાતા તૈયાર કરવા. હવે એ ખાતા તૈયાર કરવામાં તમારે માલ મિલકત નિકાલ ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ સ્લેશ બેંક ખાતું અને નવી કંપનીનું ખાતું, બરાબર? આ ખાતા તૈયાર કરવાના. અને એક મેઇન વસ્તુ કહી દઉં, આ બધા જે ખાતા છે તે ભાગીદારી પેઢીના ચોપડે તૈયાર થાય, કંપનીના ચોપડે નહીં. એટલે કે જ્યારે તમે હિસાબ કરતા હોય ને તો આલોકના ચોપડે હિસાબ કરતા છે તમે, આ રાકેશભાઈના ચોપડે હિસાબ કરતા નથી. આટલું થઈ જાય, ખાતા તૈયાર થઈ જાય. એના પછી તમારે એન્ટ્રી આપવાની. એન્ટ્રીમાં તમારે સૌથી પહેલાં હવે અહીંયા જો આજે ખરીદ કિંમત શોધે ને તમે ચોખ્ખી મિલકતે, એ ખરીદ કિંમતમાં તમારે રકમ અહીંયાથી ધ્યાનમાં લેવાની. મકાન 40,000, પછી દેવાદાર 40,000, મકાન 70,000, આવી રીતના અહીંયાથી રકમ ધ્યાનમાં લેવાની અને અહીંયાથી વિગત ધ્યાનમાં લેવાની. મકાન આવી જાય, મકાન લખ્યું 70,000, પછી દેવાદારો લખ્યા 40,000, ફર્નિચર લખ્યું 40,000, આવી રીતના તમારે રકમ લેવાની છે. એ એક દાખલો જોશો એટલે આવડી જશે. પણ જ્યારે ખાતા તૈયાર કરવામાં આવે, ખાતા તૈયાર કરે ને ત્યારે એક પણ હવાલો જોવાનો નહીં. હવાલાની ઉપર જે પાકું સરવૈયું છે ને તે પાકા સરવૈયામાંથી એન્ટ્રી આપવાની. એ ખાતા તૈયાર થઈ જાય, ખાતા અંદર બધું એન્ટ્રી આવી ગઈ તો છેલ્લે આપવાની. હવે જો કોઈ વસ્તુ નહીં લઈ ગયેલા હોય, માની લો કે કોઈ ફર્નિચર નહીં લઈ ગયા તો ભાગીદારી પેઢીની જવાબદારી થાય કે એ ફર્નિચર વેચી દે. કોઈ દેવું નહીં લઈ ગયેલા તો એ દેવું ચૂકવી દે. એટલે કે આપણે ચોકડી મારીએ, તે ચોકડી મારેલો તેનો નિકાલ કરવાનો. ચોકડી મારેલું તે પૂરું કરવું. આપણે ચોકડી કોને મારશું? માની લો કે એમ કીધું કે મેં ફર્નિચર નથી લઈ જવાનું, તો આ ફર્નિચરને ચોકડી મારશું. લેણદાર નથી લઈ જવાનું, તો આ લેણદારને ચોકડી મારશું. તો એટલે આપણો પછીનું સ્ટેપ શું બનશે? આ જે ચોકડી મારેલું છે તે પૂરું કરશું. એ થઈ જાય. એના પછી વિસર્જન ખર્ચની એન્ટ્રી આપશું. વિસર્જન ખર્ચ. હવે જે આ ધંધો બંધ કરતા છે અથવા તો ફેરવતા છે ને, તો તે તમારે કોર્ટની અંદર રજિસ્ટ્રેશન કરાવવું પડે. એ કોર્ટની અંદર રજિસ્ટ્રેશન કરાય ને તો વિસર્જન ખર્ચ થાય. વિસર્જન એટલે કે તમે જે કંપની પેઢી બંધ કરતા છે ને તેના વિસર્જનના ખર્ચા થાય. એ ખર્ચા કંપની પણ ચૂકવી શકે અને પેઢી પણ ચૂકવી શકે. જો કંપની ચૂકવતી હોય તો આપણા ચોપડે નોંધ થશે નહીં. કેમ? કેમ કે આપણે ભાગીદારી પેઢીના ચોપડે ખાતા તૈયાર કરતા છે. અને જો કોઈ ચોખવટ નહીં કરેલી હોય કે ભાગીદારી પેઢી ચૂકવતું છે કે કંપની ચૂકવતી છે, તો આપણે સમજી જવાનું કે કોણે ચૂકવેલું હશે? ભાગીદારી પેઢીએ. જો દાખલામાં વિસર્જન ખર્ચ આપેલો હોય તો જ એની એન્ટ્રી કરવાની, નહીં આપેલો હોય તો કરવાની જરૂર નથી. આ થઈ જાય. એના પછી ખરીદ કિંમતની એન્ટ્રી આપવાની. ખરીદ કિંમતની એન્ટ્રી. હવે ખરીદ કિંમતની એન્ટ્રી આપી દીધી, બસ એ એન્ટ્રી પૂરી. પછી ટોટલ, ટોટલ માર્યો એટલે દાખલો પૂરો. આટલું જ છે, એકદમ સિમ્પલમાં સિમ્પલ દાખલો છે. આ સ્ટેપમાં આપણે દાખલો ગણવાના છે. જોઈએ એક વિડીયો દાખલાનો. જો અત્યારે ભલે તમને એવું લાગ્યું હોય કે કંઈ મજા નથી આવી ભણવામાં કે કંઈ ઉપરથી જાયા કરે બધું, પણ આ સ્ટેપ તમારી નોટમાં લખી રાખજો અથવા તો કોઈ જગ્યાએ સ્ક્રીનશોટ પાડી રાખજો કે ગમે તેમ, મતલબ ટૂંકમાં તમારી પાસે આ સ્ટેપ હોવા જોઈએ. આ સ્ટેપમાં જ આપણે દાખલો ગણવાનો છે. સ્ટેપ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અને ભાગ્યે જ કે દસે દસ સ્ટેપ કોઈ બી દાખલામાં હશે. કોઈ વખત તમારી આ ગણતરી નહીં હોય તો પહેલું સ્ટેપ તમારું ખરીદ કિંમત બને. ખરીદ કિંમત ગણ્યું, અવેજ ગણ્યું, કદાચ વેચેલા શેરની હોય, બચેલા શેરની હોય, ખાતા તો તૈયાર કરવાના છે. કોઈ વખત ચોકડી નહીં મારેલું હશે, કોઈ વખત વિસર્જન ખર્ચની હશે. પછી ખરીદ કિંમતની એન્ટ્રી મારવાની, ટોટલ મારવાની. 1, 2, 3, 4, 5, કોઈ વખત પાંચ જ સ્ટેપમાં દાખલો પતી જાય. પણ ટૂંકમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જશું ને તો કંઈ રહી નહીં જશે, બરાબર? બધું થઈ જશે. એક દાખલો જો વિશ્વાસ રાખીને આ વિડીયો પછી જે બીજો વિડીયો આવશે તે વિડીયો જોજો વ્યવસ્થિત. એ વિડીયોની અંદર તમારા રિસ્પોન્સ જોવા, જો રિસ્પોન્સ સારા હશે તો આગળ ભણાવવા, નહીં તો ભણાવવાનું બંધ કરા, બરાબર? ચાલો, બીજી વસ્તુ ટ્યુશનની એવી વાત કરી જ લીધેલી છે. આગળના વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો, વ્યવસ્થિત રીતના બધું આવડી જશે. એક દાખલો કાલે જોઈએ. બસ, હવે બીજું કહેવા માટે તો અત્યારે મારા પાસે કંઈ નથી. જય શ્રી કૃષ્ણ.